તો બનાસકાંઠામાં રેલ નદીનું પાણી થરાદ સુધી પહોંચતા તંત્ર હવે એક્શનમાં છે અને જ્યાં થરાદ પોલીસે સાવચેતીના ભાગરૂપે લોકોને એલર્ટ કર્યા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની સૂચના અપાઈ છે. તો સાથે રાત્રિના સમયે અચાનક રેલ નદીમાં પાણી વધી જાય અને લોકો ઘરમાં જ રહી ન જાય તે માટે પણ વહીવટી તંત્ર એલર્ટ થયું છે. તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ બાદ તારાજીના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદથી મગફળીના પાકને પણ મોટું નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા જ મગફળીનો પાક ધોવાઈ ચૂક્યો છે. મેરવાડા, બરોડ સહિતના ગામડાઓની અંદર ખેડૂતો પાયમાલ થયા. મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મજૂરી કરીને વાવેતર કરેલો આ મગફળીનો પાક પાણીમાં ધોવાયો અને સરકાર સર્વે કરી અને સહાય ત્વરિત ચૂકવે તેવી હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં મધરાત્રે જે વરસાદ ખાબક્યો છે, એટલે કહી શકાય કે પાલનપુર, દાંતીવાડા, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, ધાનેરા સહિતના જે વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા અને ક્યાંક ને ક્યાંક લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, તો ક્યાંક માર્ગો પણ બંધ થયા હતા. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વરસાદના લીધે ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન આવ્યું છે. એટલે આપને હું જે રીતે દ્રશ્ય બતાવીશ કે પાલનપુર તાલુકાનું આ મેરવાડા ગામ છે ને, મેરવાડા ગામના અનેક ખેડૂતોને મોટા પાયે મગફળી અને બાજરીમાં નુકસાન આવ્યું છે. એટલે મહત્વનું વાત કહી શકાય કે જે ખેડૂત છે તે મગફળીનો પાક છે તે બહાર કાઢીને તૈયાર કરેલો પાક છે તે મૂક્યો હતો. મોંઘા ભાવના બિયારણ લાવીને લાખો રૂપિયાનો જે ખર્ચ કરીને ખેડૂતે વાવેતર કર્યું હતું અને ત્યારબાદ ચાર મહિનાની મહા મહેનત બાદ જે ખેડૂતે પાક તૈયાર કર્યો હતો અને પાક તૈયાર કર્યા બાદ અચાનક જ જે રાતોરાત વરસાદ ખાબકે છે અને વરસાદના લીધે જ અત્યારે જે ખેડૂતની સહિત મગફળી છે તે મગફળીનો પાક છે સમગ્ર નષ્ટ થઈ જવા પામ્યો છે. એટલે આ ખેડૂતને અત્યારે તો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એટલે કહી શકાય કે અત્યારે તો ખેડૂતો જે મોંઘા ભાવના બિયારણ લાવીને લાખો રૂપિયાનું જે વ્યાજવા રૂપિયા લાવીને જે ખેડૂત છે તે ખેતી કરતો હોય છે, અત્યારે તો ખેડૂતને મોટા પાયે નુકસાન આવ્યું છે અને ખેડૂત એક માગ કરી રહ્યો છે, જે વરસાદના લીધે ખેડૂતને નુકસાન થયું છે, તેમનો પાક છે તે નષ્ટ થયો છે, જેના લીધે અત્યારે સરકાર જોડે ખેડૂત માગ કરી રહ્યો છે કે સરકાર દ્વારા સર્વે કરાઈને ખેડૂતને જે તે પાક નુકસાન થયું છે તેનું ભરપાઈ કરી આપે તેવું અત્યારે અહીંના ખેડૂતો છે તે માગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
તો આ